વલસાડ હાઇવે પર પડેલા ખાડાએ વૃદ્ધનો જીવ લીધો, હજુ કેટલા નિર્દોષનો જીવ જશે? જુઓ વિડિયો. નમાલા તંત્રએ હવે તો હદ વટાવી છે. રોજબરોજ હાઈવે પર પડેલા ખાડાથી નિર્દોષ લોકો જીવ ગુમાવી રહ્યા છે, ત્યારે જવાબદારો સામે અકસ્માત નહીં પણ હત્યાનો ગુનો દાખલ થાય તેવી માંગ ઉઠી રહી છે. ત્યારે વલસાડ હાઈવે પર પડેલા ખાડા પૂરવાનું નાટક કરી રહેલા તંત્રના જવાબદાર અધિકારીઓમાં જરા પણ માણસાઈ બચી હોય તો બિસ્માર હાઈવેને વહેલી તકે રિપેર કરાવે તે જરૂરી બન્યું છે. આજે બનેલી આ કરુણ ઘટના અંગે સ્થળ પરથી મળતી માહિતી પ્રમાણે વલસાડના છીપવાડ ખાતે રહેતા દેવેન્દ્રભાઈ ભંડારી અને તેમની પત્ની અનિતાબેન બંને જણ તેમની Activa moped number G J fifteen A K five seven eight zero પર પારડીથી વલસાડ તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન પાર નદી આગળ પાવર હાઉસની સામે બિસ્માર થયેલા હાઈવે પર પાછળથી આવી રહેલા એક ડમ્પર ચાલક number G J zero five B Z nine six nine સિક્સના ચાલકે એક્ટિવાને અડફેટે લીધી હતી, જેમાં એક્ટિવા પર સવાર દેવેન્દ્રભાઈ અને તેમની પત્ની અનિતાબેન ભંડારી હાઈવે ઉપર પટકાયા હતા, જેમાં અમિતાબેનના માથા પરથી ડમ્પરનું ટાયર ફરી વળતા અમિતાબેનનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું અને દેવેન્દ્રભાઈને ઈજા પહોંચી હતી, જેમાં અમિતાબેનને એમ્બ્યુલન્સ ચાલક સાગરભાઈની એમ્બ્યુલન્સમાં વલસાડની સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ રૂમમાં લઈ જવામાં આવ્યા હતા. અને આ બનાવ સમયે ત્યાંથી પસાર થયેલા સલવાવના વિમલભાઈ પટેલે અકસ્માત કરનાર ડમ્પર ચાલકને જોઈ લીધો હતો અને તાત્કાલિક પારડીના શૈલેષભાઈ પટેલને આ બાબતે જાણ કરતા શૈલેષભાઈએ પારડી પોલીસ મથકના પીઆઈનો સંપર્ક કરી ડમ્પર ચાલકને ડુંગરી હાઈવે નજીકથી ઝડપી પાડ્યો હતો.